જેટલું તારે બોલાય એટલું બોલીને જ આવજે.
મારા બેટું જબર થઈ કહું હું. ટોટો હે પણ તમાકુ હારી પડી રહી હે. શ્યામ હારી તમાકુ ક્યાં જડે? ક્ષેત્ર આંટો મારવા આવ્યો, તમાકુ પડી રહી છે. લાય આમ જો બે જણા બેઠા હે, જો કદાચ તને એમના હોય તો થોડીક વાતો ચીતું કરીને તમાકુ બમાકુ ખાઈને નીસો બીસો કરું. મને તો ગોજામ નાખવા દે.
મારે આવે હે ખરો ને?
ચિયો આવે હે મારો બેટો, હારો માણસ હારો દેખાય.
આમ હારો દેખાય પણ આ છીકરા ચાહીને આવતો હોય છે અને ચમ આવ્યો હોય છે?
ખેડૂત છે, ખેડૂત હારો.
એમ?
આવા દો, આવા દો.
અને વરસાદ એવો પડ્યો પણ જોવો તો ખરા.
વરસાદ તો જબર ભૂકા કાઢ્યા વાણ.
હા.
ચમ હે ભયા?
હા, હા, રામ રામ. આવો, આવો ભાઈ, આવો, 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 આવો.
રામ રામ, રામ રામ, રામ રામ.
કેમ છો કો?
હારું, હારું હો.
વરસાદ પાણી હારા ને?
હા, બધું હારું હે ને જબ્બર પડ્યો આપણે તો લો.
બેહો, બેહો.
હા, તમારે
આપણે તો હારામાં હારું કહેવાય. ઓલા પંજાબમાં તો જુઓ તમે જેટલું નુકસાન હે, માણા એટલા મરી ગયા, ભેંસો એટલી તણી ગઈ.
2600 તો ભેંસો ભૂડું.
તો આપણે તો આ રામા પીરે આપણું તો હારું કર્યું કહેવાય, લો, લાજ રાશી કહેવાય તે આપણે વળી આટલામાં મહેરબાની હે. નહીં ભાઈ, તારું કેવું
અને હારું કહેવાય લો ને ભાઈ.
હા.
આ વળી આટલા ને વળી હારું વીસી કરી ગયો, સારું કહેવાય.
વીસી કરી ગયો. નકર તો હેરાનગતિ જતી.
હેરાનગતિ થઈ ગઈ.
તો તમાકુ હે?
ના ભાઈ, હું તમાકુ ખાતો નહીં.
તો શું ખાવો?
ના, બધું પેલા ખાતો, હમણાં બંધ કર્યું. આ ભાઈ ખાતો હોય તો પૂછો એમને.
તમાકુ હે?
તમાકુ તો હતી પણ હવે તમે તમાકુ ખો એમ?
હોવે.
એમ? અને તમે આમ ક્યાં ગયા હતા?
હું આંટો મારવા આવ્યો છે તો તે હારું વરસાદની તમાકુ પલરી ગઈ, પડી ગઈ.
બરોબર.
હે?
તે પછી મેં કીધું હવે આ શ્યામ તો તમાકુ.
બરોબર.
બધું તુવેર બુવેર તો સારી લાગે.
તુવેર હારી હે.
ના, ના, હારું લો.
ભાજ્યું રાખ્યું ને?
ના, ના, હારું.
પણ
ભાજ્યું હારો ને?
ભાજ્યું હારો હે, ઓલા મેઠા પીનું.
હારું, હારું, હારું.
ભલે તમારે તુવેર બુવેર ઉતરતી નહીં?
ઉતરે હે.
ઉતરે ને?
બહુ ઉતરે.
ઉતરે તુવેર.
ઓણ કપાનો ઉતાર બહુ હે.
કપા કપા નહીં.
જબર ઉતાર હાલે.
અરે અમારે તો નવોડ મેં ભૂડું ચામાં ઘેરે ઘેર થઈ ગયો લો.
જબર, જબર ઉતાર હાલે.
જબર ઉતરે અમારે તો.
પણ તો એની શું દવા એમ?
ના, ના, ઈ બંધ થઈ જવાનું.
એની કઈ છે
આ વરસાદ થયો ને નહીં ઉતાર હાલે. લગભગ ના હાલે.
અને અમુક એમ કે ને માણસો કે યાધો યાધો ઉતાર, પણ યાધોય નહીં.
એવું કઈ ના.
આ તો જમીન નો ઉતાર બધું.
વાત સાચી.
આ લગભગ હવે નહીં ઉતાર હાલે. હવે જો વરસાદ થયો હોય ને, નહીં ઉતાર હાલે. લગભગ નહીં.
તો સારું, ભગવાન જો એટલું આટલું રાખે તો વળી સારું કહેવાય.
હેરાનગતિ થઈ જાય. આ હાડા તો સાફ થઈ ગયા.
આડામાં શું હવે?
આ હાડામાં કઈ લેવાનું નહીં.
લેવાને પા નોરતા આયા ને.
અરે અમુક તો બચારા પાડ્યા ને, ઈ હવે કટને પાડી ના હાડા રે.
મારા બેટા વાત એવા. તમાકુ બમાકુ ચમ છે?
તમાકુ ને? તમાકુ તમે કહો હો?
હું ટૂટો હોય.
એમ?
તમાકુ જ નહીં.
લે, મારે હવે ટોટો લઈને ફરે ને તમાકુ નહીં.
પડી કે પલરી ગઈ ભાઈ.
જબર કહેવાય.
આ ભાઈ ભૂકા કાઢ્યો લાગે. મારા
આપણી માં જ પડે એવું હોત.
હોય ને, પણ આ રહ્યા પૈસા, પણ હવે દુકાન ચાં એ લોકો આ નહીં પૈસા.
મારા બેટો કરું કંપની શું?
તો આપણે પૈસા હોય તો લઈ આવે ને.
હવે બાપુ લાયો તો કહું હું, પણ વચ્ચે કહું હું વરસાદ ભેગો થયો તે ગોજા મોજા પલરી ગયા એટલે તમાકુ લૂસપૂસ થઈ
આપણે તો વચ્ચે ભેગો થયો ને, ગામમાં તો દુકાન હોય ને.
એટલે ગામમાં લઈને આવ્યો તો.
કે નહીં તમારા ગામમાં દુકાન?
અમારા ગામમાં હે ને દુકાન.
તો પછી લઈને અવાય ને.
લાયો તો પણ થોડીક મોરી પડી ગઈ.
એમ?
એમ.
તમાકુ
આપો તો હોય.
હોય તો હાલ ને ભાઈ.
હું તો ના ખાઉં ભૈયા.
એ તો કઈ ખાતો નહીં.
નહીં, હું નહીં ખાતો. તમે કઈ હોય તો હાલો.
હોય તો લાય તો ખરો.
હાલો, તમાકુ તો હાલ બોલો. એટલે બનાવીને ખાઓ. ટોટો હે?
ટોટો જ લાયો હું.
હા, તો ખાઓ.
ટોટો લઈને ફરે મારો ભાઈ, મારા બેટો, હે?
અસલ હે હવે.
અસલ હે?
ઓય, તમાકુ હારી.
તો ખરો.
તાર ખાવી હે ભાઈ?
ના, હું નહીં ખાતો ભૈયા.
બરોબર છે. તો વ્યસન કરવું જ નહીં ખોટું તો.
એના કેન્સર થાય, એના રવા દો.
ના ખવાય.
ઓય, આ તો શું આ વ્યસની માણસ લાગે મારે પેલો બહુ જ.
હોવે, તમાકુ વગર ના ચાલે.
હા, એટલે.
આખું પગ ને પગ તૂટે.
તૂટે તો તૂટે જ ને.
ઓહો હો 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 હો. ચાય ને તમાકુ લાયા?
કેમ?
ક્યાં ગામની?
આ તો આ ફતેપુર નહીં.
પડું ધાંગધ્રાની હું તમાકુ લાવ્યો કે નિશો આવે.
એમ? તો ઈ ધાંગધ્રાની હે.
એમ?
ઓય. ઈ તો કીધો.
શું કીધું, શું કીધું?
મારા બેટા નકરા હાલી નીકળ્યા, મફતનો નિશા કરવા આવે. જો ધાંગધ્રા જઈને ખાજુ, નકરા હેડી નીકળ્યા હો.